સર્વે નંબર છે જે હાલ શ્રી સરકાર ચાલતો હોય અને આ સર્વે નંબર ઉપર ઓગણચાલીસ જેટલા કાચા પાકા દબાણો હતા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા લગભગ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ચારથી પાંચ વખત નોટિસો આપી તેમને ખસે જવાનો સમયગાળો આપવામાં આવેલો તેમ છતાં અહીં હાલના સમયે પણ દબાણ હોય રોજ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી દ્વારા આ દબાણ હટાવવું કામગીરી શરૂ કરવામાં આવેલી છે હાલમાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા

એમાં દબાણ બાબતે જાણ થતાં અલગ અલગ પ્રાથમિક સર્વેમાં આડત્રીસ ઓગણચાલીસ કાચા પાકા મકાનો મંદિરો એ બધું ધ્યાને આવેલ એટલે આ બાબતે ઓગસ્ટ બે હજાર ચોવીસથી નોટિસ આપી અને ત્રણથી ચાર વખત નોટિસ આપી પૂરતી તક આપવામાં આવેલી છે ત્યારબાદ સ્વ એ દબાણ ખાલી ન થતાં નગરપાલિકા હળવદ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરી હળવદ દ્વારા संयुक्त રીતે આ દબાણ દૂર કરવા